Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવી મીઠાઈ એટલે કે Shahi Tukda બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયોઝ તમને મળી રહે. તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ટેસ્ટી એવી મીઠાઈ બનાવવા માટે મેં અહીં બ્રેડ લીધેલ છે. તો આપણે જે મીડિયમ સાઇઝના બ્રેડ આવે છે તે જ લીધેલ છે. તો હવે બ્રેડમાંથી આપણે જે સાઈડમાં કોરનો ભાગ છે તે દૂર કરીને રેડી કરીશું. તો આ રીતે આખી જ બ્રેડને આપણે કોર અલગ કાઢીને રેડી કરીશું. તો હવે આપણે વચ્ચેથી તેના ટુકડા કરીને રેડી કરીશું. તો હવે એક કડાઈ લઈશું, તેમાં આપણે તેલ મૂકીશું. આપણું તેલ છે તે સારી રીતે ગરમ થાય ત્યાં સુધી ગેસની ફ્લેમ હાઈ કરીશું. ત્યારબાદ ગેસની ફ્લેમ ઓછી કરી દઈશું અને આપણે જે બ્રેડ રાખ્યા છે તે તળી લઈશું. તો આપણા બ્રેડનો કલર છે તે બિલકુલ બ્રાઉન ન થાય ત્યાં સુધી તેને તેલમાં રહેવા દઈશું. તો થોડીવાર પછી તમે જોઈ શકો છો આપણું તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે અને બ્રેડનો કલર પણ બિલકુલ ચેન્જ થઈ ગયો છે. તો આ રીતનો કલર થાય એટલે બ્રેડને આપણે તેલની બહાર કાઢી લઈશું. આ રીતે બધી જ બ્રેડને આપણે તળીને રેડી કરીશું. તો તમે જોઈ શકો છો બિલકુલ ક્રિસ્પી એવી બ્રેડ બનીને રેડી છે. તો આ રીતે તમે ચેક કરી શકો છો આપણી બ્રેડ છે તે કેટલી ક્રિસ્પી બની છે. તો ફ્રેન્ડ્સ, આ મીઠાઈ એટલી ટેસ્ટી બને છે કે નાના મોટા બાળકો બધા જ ને ખાવાની મજા પડી જાય છે. તો તે માટે ફરીથી એક કઢાઈ લઈશું, તેમાં આપણે એક નાનો વાટકો ખાંડ ઉમેરીશું. તે જ હિસાબે આપણે એક વાટકો પાણી ઉમેરી દઈશું. તો ગેસની ધીમી આંચ પર આપણે તેને બિલકુલ હલાવ્યા કરીશું. તો થોડીવાર પછી તમે જોઈ શકો છો આપણી ખાંડ છે તે સારી રીતે ઓગળીને રેડી થઈ ગઈ છે અને ચાસણીમાં બબલ્સ પણ આવવા લાગ્યા છે. તો અહીં આપણે એક તારની ચાસણી બનાવવાની છે. તો તે માટે ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે ચાસણીને રહેવા દઈશું.
તો હવે આપણી ચાસણી છે તે એક તારની બનીને બિલકુલથી રેડી છે. તો આપણે હવે તેને ચેક કરીશું અને થોડીવાર માટે ગેસ પર રહેવા દઈશું. તો હવે આપણે ગેસ બંધ કરીને આપણી ચાસણી છે તેને થોડીવાર માટે ઠંડી થવા દઈશું. ત્યાં સુધીમાં અહીં આપણે જે તળેલા બ્રેડ રાખ્યા છે તેને એક પ્લેટમાં સારી રીતે ગોઠવી દઈશું. તો આ રીતે ગોઠવીને આપણે બિલકુલ રેડી કર્યા છે. તો હવે આપણે તેના પર જે ચાસણી લીધેલ છે તે ચાસણી ઉમેરતા જઈશું અને તેને થોડી વાર માટે રહેવા દઈશું, જેથી આપણી ચાસણી છે તે બ્રેડમાં સારી રીતે અંદર ઉતરી જાય. તો ચાસણીથી ભરપૂર એવા Shahi Tukda બનીને રેડી છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને સબસ્ક્રાઈબ કરો.